નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા જ વિડીયો સાથે. આજે આપણે આ વિડીયોમાં ખૂબ સરસ મજાની વાત કરવા જઈ રહ્યા છીએ, જેમાં બાપ દીકરીના પ્રેમની વાત છે કે બાપ દીકરીનો પ્રેમ કેવો હોય, દીકરી માટે બાપ શું શું કરી શકે છે અને એક બાપ માટે દીકરીનું મહત્ત્વ શું છે તેની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. પરંતુ એ પહેલાં તમને જણાવી દઉં કે જો તમે મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોમાં નવા હોય વિડીયોને લાઈક જરૂર કરી દો. જ્યારે પણ એક બાપ પોતાની જાતને ખૂબ જ આમ દુઃખી સમજે ને ત્યારે એને પોતાની દીકરી પાસે જઈને બેસવું જોઈએ. શું કામ? દીકરી છે ને, દીકરી એ હિમાલય છે. એની સાથે દુઃખ શેર કરવાથી, એની સાથે વાત શેર કરવાથી મનને ઠંડક મળે છે, આપણને આપણા મનને આરામ થાય છે. ભલે ચિંતા ગમે એટલી હોય પણ દીકરી સાથે એ વાત શેર કરીએ તો આમ આપણે એ ચિંતા ઘણી બધી ઓછી થઈ જાય છે. એટલે એક બાપ માટે દીકરી એક હિમાલય સમાન કામ કરે છે. ગમે એવા દુઃખો હોય, અનંત દુઃખો હોય, પણ એકદમ શાંત થઈ જાય છે. દીકરી છે એ બાપ માટે શ્વાસ છે. કેવી રીતે જીવન જીવવા માટે શ્વાસ જરૂરી છે, એમ દીકરી વગરનું જીવન નકામું છે. અને કહેવા જઈએ તો શ્વાસ છે એ લીધા વગર ના ચાલે અને સમય આવે છોડ્યા વગર પણ ચાલે નહીં. એટલે કે દીકરી નાનપણથી મોટી કરીએ અને એની ઉંમર થાય એટલે એના લગ્ન કરાવવા પડે, એને વિદાય કરવી પડે, એટલે એના વગર પણ ચાલશે નહીં. અને એટલા માટે જ આપણા કવિઓએ દીકરી માટે ઘણું બધું લખ્યું છે. દીકરી છે એ એના માટે કવિઓએ એમ કહેવાય કે એટલી હદ સુધી લખ્યું છે કે કવિઓની કલમ એવું કહેવાય કે ટૂંકી પડી જાય એટલું એવું દીકરી માટે કવિઓએ લખ્યું છે. દીકરીનો મા બાપ પ્રત્યેનો પ્રેમ, એની પ્રેમની કડીઓ ક્યારે ઢીલી પડતી નથી, એ હંમેશા મજબૂત રહે છે. અને એટલા માટે જ કદાચ કવિઓએ દીકરીને વ્હાલનો દરિયો કહ્યો છે, દીકરીને બાપનું હૈયું કહ્યું છે, અને દીકરીને એમ કહેવાય કે જે કવિઓએ પોતાના શબ્દોમાં વર્ણન કર્યું છે એ ક્યારેય ઓછું આવતું નથી, એ અનંતો અનંત છે. અને માટે જ કહેવાય છે કે ગયા જન્મમાં ખૂબ જ પુણ્ય કર્યા હોય, ખૂબ જ એમ કહેવાય કે સારા કર્મો કર્યા હોય, એ કર્મોના ફળરૂપી ભગવાન આપણા ઘરે દીકરી આપે છે. બાકી જેના તેના ઘરે દીકરી પણ હોઈ શકે નહીં, દીકરી માગવાથી પણ મળતી નથી. ભગવાનની અસીમ કૃપા હોય ત્યારે આપણા ઘરે દીકરીનો જન્મ થાય છે. મિત્રો, આ વાત જો તમને સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે જરૂર શેર કરજો અને તમારા દોસ્તોને પણ આ વિડીયો મોકલજો, જેથી કરીને એને પણ આ વિડીયો આગળ મોકલે અને જોઈ શકે છે અને લાઈક પણ કરી શકે છે. જય માતાજી.